વૈકુંઠની અંદર લક્ષ્મીજી સ્ફટિક ચિંતામણી શિવલિંગની પૂજા કરે છે. હવે ધ્યાનથી સાંભળો. વૈકુંઠમાં લક્ષ્મીને વરદાન આપ્યું છે શિવજીએ કે વૈકુંઠનો વૈભવ ક્યારે ખાલી નહીં થાય. વૈકુંઠનો વૈભવ, ધન સંપત્તિ ક્યારે ખાલી નહીં થાય. વૈકુંઠનું તેજ ક્યારે ખાલી નહીં થાય, તેજસ્વીતા એની પ્રભાવ. અને વૈકુંઠ હંમેશા વિજય સ્થાન રહેશે. પ્રાણી માત્ર વૈકુંઠની ઈચ્છા રાખશે કે હું મારે વૈકુંઠમાં જવું છે. મારા ભાઈ બહેનો, વૈકુંઠનો ખૂબ મોટો મહિમા શિવજીએ કહ્યો અને કહ્યું, આ શિવલિંગ જે છે સ્ફટિક ચિંતામણી, કહ્યું એ વૈકુંઠમાં લક્ષ્મીજી કાયમ પૂજા કરશે. આજે પણ લક્ષ્મીજી વૈકુંઠની અંદર સ્ફટિક ચિંતામણી શિવલિંગની પૂજા કરે છે. એટલું જ નહીં, શિવજીએ વચન આપતા કહી દીધું, જ્યાં જ્યાં પૃથ્વી પર સ્ફટિક ચિંતામણી શિવલિંગની પૂજા થશે, તો લક્ષ્મીજી હાથ ઊંચો કરીને કહ્યું, પૃથ્વી ઉપર કોઈ માણસ, કોઈ સંત, કોઈ મહાત્મા, કોઈ બ્રાહ્મણ જ્યારે સ્ફટિક ચિંતામણી શિવલિંગની સ્થાપના કરશે, ત્યારે લક્ષ્મીજી કહે છે, દરરોજ સવારે હું એની પૂજા કરવા જઈશ ત્યાં. કારણ કે શિવજીનું વચન છે. સ્ફટિક ચિંતામણી શિવલિંગ એ લક્ષ્મીનું પ્રતીક છે. સાક્ષાત લક્ષ્મીજી ત્યાં હાજરા હાજર હોય છે. એનું સ્મરણ કરવાથી, એનું ચિંતન કરવાથી, એના ઉપર દૂધ ચડાવવાથી, એની બિલીપત્ર ચડાવવાથી સાહેબ લક્ષ્મીની કૃપા અઢળક થાય છે તમારા ઉપર.